આજે ભગવાન ગણેશજીના મયુરેશ્વર અવતાર વિશે ચર્ચા કરવી છે. મેં જ્યારે શરૂઆત કરી ત્યારે પૂર્વ ભૂમિકામાં મેં એક નિરૂપણ કર્યું હતું કે આપણે શબ્દ પ્રયોગ કરીએ છીએ, ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. તો મોરિયા શબ્દ કેમ વપરાય છે? કારણ કે ગણપતિજી ભગવાન ગજાનંદ મયુર ઉપર બેઠા છે, માટે મોરિયા એવો શબ્દ પ્રયોગ વપરાય છે. અને ભગવાન ગણેશજીના એક ભક્ત થઈ ગયા સંત, જેમનું નામ હતું મોરિયા, તો એમની પાછળ પણ મોરિયા એવો શબ્દ લાગે છે. પણ ભગવાન ગણેશજીનો જે મયુરેશ્વર અવતાર છે, એ અવતારનું પ્રયોજન શું છે? દરેક યુગમાં ભગવાન ગણેશજી પ્રગટ્યા છે. સતયુગમાં મહોત્કટ સ્વરૂપે, ત્રેતાયુગમાં મયુરેશ્વર સ્વરૂપે, દ્વાપર યુગમાં ગજાનંદ સ્વરૂપે અને કલયુગમાં ધૂમ્રકેતુ સ્વરૂપે. જેવી રીતે હનુમાન ચાલીસામાં હનુમાનજી મહારાજ માટે કહેવામાં આવ્યું કે ચારો યુગ પ્રતાપ તુમારા, તો હનુમાનજી મહારાજ જેવી રીતે ચાર યુગમાં છે, એવી રીતે ભગવાન ગણેશજી એ યુગમાં એમનું અવતરણ છે, અનાદિદેવ છે. પણ ભગવાન મયુરેશ્વર એમનું પ્રાગટ્ય પાર્વતી માતાજીના મનમાંથી થયું. આપણે ત્યાં અનેક દૈત્યો થયા, એમાં સિંધુ નામનો દૈત્ય થયો. સિંધુ દૈત્ય એના ત્રાસથી ધરતી ખળભળી ઉઠી. એ સમયે સૌ દેવો મહાદેવજીને શરણે ગયા, માતાજીને શરણે ગયા. ભગવાન શિવ અને માતાજી એ સમયે દંડકારણ્યમાં, આપણે ત્યાં અનેક અરણ્યો છે, એમાં દંડકારણ્ય ત્રિસંધ્યા ક્ષેત્રમાં મહાદેવજીનો નિવાસ હતો. પાર્વતી માતાજીએ, મહાદેવજીએ દેવોની પ્રાર્થના સાંભળી અને પાર્વતી માતાજીએ ભગવાન ગણેશજીનો એકાક્ષર મંત્ર ગ્રહણ કર્યો, ગમ. આ એકાક્ષર મંત્રનો ખૂબ મહિમા છે. માતાજી આરાધના કરી અને ભાદરવા મહિનાની સુદ ચતુર્થીને દિવસે પાર્વતી માતાજીના મનમાંથી ભગવાન ગણેશજીનો પ્રાદુર્ભાવ થયો. એમના બે નામો છે, મયુરેશ્વર અને હેરંભ.
તો મોર ઉપર બેઠા એટલે મયુરેશ્વર કહેવાના. દેવોએ પુષ્પની વૃષ્ટિ કરી અને મયુરેશ્વર અવતારની વધાઈ એનું ગાન કરવામાં આવ્યું. એવું કહેવાય છે કે હિમાલયે તો રત્નો આપ્યા, કારણ કે પાર્વતી માતાજીના પિતાજી છે હિમાચલ, અને એમને ખૂબ આનંદ થયો. તો આવો આપણા હૃદય કમળમાં પણ ભગવાન મયુરેશ્વર બિરાજે એ ભાવ સાથે ગણપતિ બાપ્પા મોરિયા.